બાદબાકીની સરળ રીતમાં સાદી બાદબાકી આપણે શીખી ગયા છીએ. આજે આપણે દસકાવાળી બાદબાકી શીખીશું. દસકાવાળી બાદબાકીમાં માત્ર એક જ વસ્તુ યાદ રાખવાની છે, જ્યારે ઉપરની સંખ્યા નાની હોય ત્યારે તેના ઉપર દસ લેવાના અને બાજુની સંખ્યા એક અંક ઘટાડવાની. આપણે તેના કેટલાક ઉદાહરણ જોશું. સૌથી પહેલાં આપણે જોશું ઉદાહરણ પહેલું, બેતાલીસમાંથી ચૌદ બાદ કરીશું, એટલે કે સૌપ્રથમ બેમાંથી ચાર બાદ કરવાના. બે ચાર કરતાં નાના છે એટલે ઉપર દસકો લેશું, એટલે કે દસ વત્તા બે બાર કરશું અને બાજુની સંખ્યા એક અંક ઘટાડશું એટલે કે ત્રણ થશે. હવે આપણે સાદી બાદબાકીની જેમ જ સૌપ્રથમ બારમાંથી ચાર બાદ કરીશું એટલે આઠ આવશે અને તેવી જ રીતે ત્રણમાંથી એક બાદ કરીશું એટલે બે આવશે. સાવ સરળ રીત છે. તેના પછી બીજો દાખલો આપણે જોશું. ચાલીસમાંથી પંદર બાદ કરીશું. જીરો પાંચ કરતાં નાના છે એટલા માટે થઈને તેના ઉપર દસકો લેશું, તો દસ વત્તા જીરો એટલે દસ લખશું આપણે ઉપર, અને બાજુની સંખ્યા એક અંક ઓછો કરશું એટલે કે ચારમાંથી એક ઓછા કરી અને ત્રણ લખીશું. હવે સાદી બાદબાકીની જેમ જ સૌપ્રથમ દસમાંથી પાંચ આપણે બાદ કરીશું એટલે જવાબ આવશે પાંચ. એવી જ રીતે ત્રણમાંથી એક બાદ કરીશું એટલે જવાબ આવશે બે, એટલે કે જવાબ પચીસ થશે. તેના પછીનું ઉદાહરણ આપણે જોશું. સાતસો એકવીસમાંથી ત્રણસો ને પિસ્તાલીસ બાદ કરશું તો એકમાંથી પાંચ બાદ થઈ શકે નહીં, એટલા માટે થઈને તેના ઉપર દસકો લેશું એટલે કે દસ વત્તા એક અગિયાર થશે. બાજુનો અંક એક આંકડો ઘટાડશું એટલે કે બેમાંથી એક થશે. અગિયારમાંથી પાંચ બાદ કરીશું એટલે છ થશે. હવે એકમાંથી ચાર બાદ થઈ શકે નહીં એટલે તેના ઉપર દસકો લેશું એટલે અગિયાર થશે અને બાજુની રકમ એક અંક ઘટશે એટલે છ થશે. અગિયારમાંથી ચાર બાદ કરીશું એટલે સાત આવશે. તેવી જ રીતે છમાંથી ત્રણ બાદ કરીશું એટલે ત્રણ આવશે. ચાલો મિત્રો, સહેલું છે. હવે તેના પછીનું ઉદાહરણ આપણે જોશું. ઉદાહરણ ચાર. ચાર હજાર ત્રણમાંથી તેરસો ને પિસ્તાલીસ આપણે બાદ કરીશું. ત્રણમાંથી પાંચ બાદ થઈ શકે નહીં એટલા માટે થઈને દસકો લેશું. દસ ને ત્રણ તેર થશે. બાજુની સંખ્યા એક ઘટશે, પણ બાજુની સંખ્યા જીરો છે એટલે એક ઘટાડીને તેના ઉપર નવ લખશું. હવે તેની બાજુમાં પણ નવ હોવા જીરો હોવાથી તેના ઉપર પણ આપણે નવ જ લખીશું અને બાજુની સંખ્યા ચાર છે તેના ઉપર આપણે ત્રણ લખીશું.
હવે આપણે તેરમાંથી પાંચ બાદ કરીશું એટલે આઠ આવશે, નવમાંથી ચાર બાદ કરીશું એટલે ત્રણ આવશે, નવમાંથી ત્રણ બાદ કરીશું એટલે છ આવશે અને ત્રણમાંથી એક બાદ કરીશું એટલે બે આવશે. સરળ છે. શૂન્ય જ્યારે જ્યારે હોય ત્યારે તેના ઉપર નવ મૂકવા, પણ જો પેલું શૂન્ય આવે તો આપણે આગલા દાખલામાં જોયું તેમ ઉપર દસ લેવાના. હવે તેના પછી આગળ આપણે દાખલો જોશું. એમ કે સરળ રીતે શાંતિથી દાખલા કરશો તો કોઈ જાતની તકલીફ પડશે નહીં, બાદબાકી સહેલી જ છે. તેના પછીનો દાખલો આપણે જોશું. આઠ હજાર એકાવનમાંથી ત્રણ હજાર ચારસો ને અઠ્યાવીસ બાદ કરવાના છે. તો એકમાંથી આઠ બાદ ન થાય એટલા માટે થઈને આપણે દસકો લેશું, એટલે કે દસને એક અગિયાર થશે. બાજુની સંખ્યા એક અંક ઘટાડશું એટલે ચાર થશે. અગિયારમાંથી આઠ બાદ કરતાં ત્રણ આવશે. તેવી જ રીતે ચારમાંથી બે બાદ કરતાં બે આવશે. હવે જીરો છે એટલે દસકો લેશું, દસમાંથી ચાર જશે તો છ અને સાતમાંથી ત્રણ જશે તો ચાર. આવા જ વીડિયો જોવા માટે થઈને મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, શેર કરો. આપનો ખૂબ ખૂબ આભાર.